ગુજરાત કોંગ્રેસના સંગઠનને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. જિલ્લા પ્રમુખોની પસંદગી માટે કોંગ્રેસે ઓબ્ઝર્વરની જાહેરાત કરી છે. એઆઈસીસીના તેતાળીસ ઓબ્ઝર્વરની જાહેરાત કરવામાં આવી છે. પ્રદેશ કોંગ્રેસ કમિટીના એકસો ત્યાસી ઓબ્ઝર્વર પણ પસંદગીમાં સાથે રહેશે. પ્રદેશના ચાર ઓબ્ઝર્વર અને એક એઆઈસીસી ઓબ્ઝર્વરનું ગ્રુપ તૈયાર કરાશે. પંદર એપ્રિલે મોડાસામાં તમામ ઓબ્ઝર્વરની બેઠક છે તે મળવાની છે અને ત્યારબાદ જે આ જાહેરાત છે તે કરવામાં આવી છે.
દેશભરના જિલ્લા કોંગ્રેસના પ્રમુખશ્રીઓ સાથે સંવાદ બાદ કોંગ્રેસ વર્કિંગ કમિટીએ આ કમિટીના જિલ્લાના પ્રમુખોને સશક્તિકરણ માટેના કાર્યક્રમની જે રૂપરેખા તૈયાર થઈ હતી એને મંજૂરી આપી છે. જ્યારે આની શરૂઆત કરવાની હતી ત્યારે મેં વિનંતી કરી હતી કે આ કામની શરૂઆત, આનો પાયલટ પ્રોજેક્ટ જો ગુજરાતમાંથી થાય તો સારું. અને મને આનંદ છે કે એઆઈસીસીએ એ દરખાસ્ત સ્વીકારીને પાયલોટ પ્રોજેક્ટ એ ગુજરાતમાંથી શરૂ કરવાનું નક્કી કર્યું.